જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી જીવનનો આધાર. કૃષિ સત્ર ભાગ એકની અંદર હું કલ્પેશ પટેલ, Sardar Beej Nigam-botad, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવાની છે તે ખેતીની અંદર જે આપણે ખાતરોનો ઉપયોગ કરીએ છીએ, જે ખાદ નાખવી છે, તો આ ખાદ કયા પ્રકારના હોય છે, એટલે કે ખાતર કયા પ્રકારના છે અને આ ખાતરો જે છે એની વચ્ચે શું તફાવત છે, તેનો આપણે આજે આ કૃષિ સત્ર ભાગ એકની અંદર આપણે ચર્ચા કરવાની છે. અશક્ય પ્રકૃતિ ઋતે જીવનમ, અશક્ય પ્રકૃતે ઋતે જીવનમ, એટલે કે પ્રકૃતિ વગર આપણું જીવન શક્ય નથી. તો આ પ્રકૃતિને આપણે બચાવવા માટે કાંઈક આપણે કરવું પડશે, એનું કહેવાનો મિનિંગ એવો થાય છે. તો આ કૃષિ સત્ર ભાગ એકની અંદર આપણે જે ખાતરો છે, જે આપણે ખેતીલાયક જમીનની અંદર વાપરવામાં આવે છે, તો આ ખાતરોમાં કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર વચ્ચે શું તફાવત છે, કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર વચ્ચે શું તફાવત છે, તેના બાબતની આપણે અહીંયા થોડીક ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્ર, સૌપ્રથમ આપણે કુદરતી ખાતર વિશે પ્રથમ મુદ્દો જાણીએ. કુદરતી ખાતર એ એક વાનસ્પતિક અવશેષો અથવા ગાયના શાણમાંથી પ્રાકૃતિક પદાર્થથી જે બને છે તેને કુદરતી ખાતર કહેવામાં આવે છે. એટલે કે શાણ અને વાનસ્પતિક જે અવશેષો હોય છે તેનું વિઘટન થવાથી જે ખાતરો પ્રાપ્ત થાય છે તેને કુદરતી ખાતર કહેવામાં આવે છે. જ્યારે તેની સામે જે આ હતું આપણું કુદરતી ખાતર, જ્યારે આ માનવ નિર્મિત એક કૃત્રિમ ખાતર છે જેની અંદર અકાર્બનિક ક્ષાર હોય છે. તો બીજી બાજુ છે કુદરતી ખાતર એ આપણી જમીનની અંદર બનાવી શકાય છે, આપણે ત્યાં ખેતરમાં બનાવી શકાય છે. તો કુદરતી ખાતર બનાવવા માટે આપણે જમીનની અંદર બનાવી શકીએ છીએ કે આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. જ્યારે કૃત્રિમ ખાતર કૃત્રિમ ખાતર એ એક કારખાનામાં બનાવવામાં આવે છે. ત્યાર પછી કુદરતી ખાતર કુદરતી ખાતર જમીનને ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થાય છે, એટલે કે કાર્બનિક પદાર્થ, ઓર્ગેનિક કાર્બન રૂપે જે આપણે કહીએ છીએ એવો કુદરતી ખાતર આપણે જ્યારે વાપરીએ ત્યારે એમાંથી ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થ પ્રાપ્ત થતો હોય છે. તેની સામે કૃત્રિમ ખાતર, જો કૃત્રિમ ખાતર આપણે વાપરવામાં આવે તો કૃત્રિમ ખાતરમાં સેન્દ્રિય પદાર્થો ભરપૂર માત્રામાં આપણને પ્રાપ્ત થતા નથી. કુદરતી ખાતરની અંદર સેન્દ્રિય ખાતર ભરપૂર માત્રામાં આપણને પ્રાપ્ત થાય છે પદાર્થો, જ્યારે કુદરતી કૃત્રિમ ખાતરની અંદર સેન્દ્રિય પદાર્થો આપણને ભરપૂર માત્રામાં મળતા નથી. તો તેની સામે પાછું કુદરતી ખાતરમાં આપણને જે પાકને વનસ્પતિ વૃદ્ધિ માટે જે પોષક તત્વોની જરૂર હોય છે તો એ ખનિજ તત્વો તુલનાત્મક દ્રષ્ટિએ કૃત્રિમ ખાતરની તુલનાત્મક દ્રષ્ટિએ ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. જ્યારે કૃત્રિમ ખાતરમાં કુદરતી ખાતરની અંદર પોષક તત્વોનું પ્રમાણ તુલનાત્મક દ્રષ્ટિએ ઓછું હોય છે, જ્યારે કૃત્રિમ ખાતરની અંદર પોષક તત્વોનું પ્રમાણ જેવા કે N, P, K, sulphur, calcium, magnesium જેવા તત્વોનું પ્રમાણ આપણે ભરપૂર માત્રામાં મળી રહે છે. કુદરતી ખાતરના ઉપયોગથી જમીનનું ભૌતિક બંધારણ સુધરે છે, જ્યારે કૃત્રિમ ખાતરના ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. તો ખેડૂત મિત્રો, આ પાંચ મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરી કે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર વચ્ચે શું તફાવત રહેલો છે, કુદરતી ખાતર જમીનમાં આપવાથી આપણને શું ફાયદા થાય છે, કૃત્રિમ ખાતર આ જમીનમાં આપવાથી શું ફાયદા થાય છે, સામે શું નુકસાન થાય છે. તેવી જ રીતના કુદરતી ખાતર આપણે જ્યારે જમીનમાં આપતા હોય ત્યારે ખનિજ તત્વો અથવા તો પોષક તત્વો જે આપણે કહીએ છીએ, ન્યુટ્રિયન્ટ જે આપણે કહીએ છીએ તે એના ઓછી માત્રામાં મળતું હોય, જ્યારે કૃત્રિમ તત્વ ખાતર દ્વારા આપણે તેને વધારે માત્રામાં આપી શકીએ છીએ. તો આ હતો આપણો તફાવત. તો હવે ખેડૂત મિત્રો, આપણે નક્કી કરવાનું છે કે જમીનની અંદર કેવા પ્રકારના ખાતરો કયા પ્રમાણમાં આપણે વાપરવાથી સારું ઉત્પાદન લઈ શકશું, આપણી જમીનને ફળદ્રુપ બનાવી શકશું. બંને ખાતરનું મહત્વ જમીનમાં છે, પાકને જરૂરિયાત છે, પણ આપણે જે ખાતરો વાપરીએ છીએ તો એની અંદર આપણે થોડુંક પ્રમાણ વધ અથવા તો ઘટ કરવાની જરૂર છે. તો ખેડૂત મિત્રો, હવે પછી કૃષિ સત્ર ભાગ બે માં જે આપણે વિષયની ચર્ચા કરવાના છીએ તેની અંદર આપણે કુદરતી ખાતર દ્વારા જે આપણને ઓર્ગેનિક કાર્બન જે જમીનને બંધારણીય તત્વની ખાસ જરૂર હોય છે તેના વિશેની માહિતી આપણે નવા વિડીયોમાં અને પછીના કૃષિ સત્ર બે ભાગની અંદર કૃષિ સત્રમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, સર્વે ખેડૂત મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આવા અવનવા કૃષિના વિડીયો જોવા માટે, કૃષિના લગતી માહિતી મેળવવા માટે અમારી YouTube channel Sardar Beej Nigam-botad એને આપ સર્વે ખેડૂત મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરજો. ધન્યવાદ, આભાર, જય હિન્દ, જય જવાન, જય ભારત.